જય મુરલીધર. તો અત્યારે આપણે જવાનું છે ગામડે ભરવા, ગાડી ભરવા જવાનું છે. નરસિંહભાઈના થોડું કામ છે એટલે આવ્યા છીએ ગાડીએ. હા, તો આજે જવાનું છે જેસર. જેસરથી જેસરની આજુબાજુ છે ગામડે, ત્યાં જવાનું છે ભરવા. તો વાગી ગયો છે એક. તો બ્લોકમાં બન્યા રહેજો. હા, લોકેશન હારા હારા આવશે તો આપણે બતાવીશું ને બ્લોકમાં બન્યા રહેજો. તો જલારામ પંપે, તો આ જલારામ પંપ ઓલો જો અજય આવેલો. હવે બીડી પીતો પીતો જો હવે પાંત્રીસ પંદરની વાટા છે, કારખાનેથી ખાલી થઈને નીકળે એટલે આપણે નીકળવાનું છે જેસર બાજુ. હમણાં તમને વાત કરી હતી એમ. તો અત્યારે હવે ગાડીની વાટે બેઠા, ગાડી નીકળે પછી મેળ આવશે આપણો. હાલો તો હવે ગાડી પછી મળીએ પાછા. તો કરી પાંત્રીસ પંદર જો ડીઝલ નખાવીને ત્યાર રહી છે. હવે જાય ગાડી ફાયા સીધા. તો આમાં સ્લેપ નથી લાગતો, મરાવવાનો છે સ્લેપ. એમાં બે વાગે, બે ને કેટલા મિનિટ થઈ? બે ને સત્તર મિનિટે ગાડી આવી. હવે તો મસ્ત બેસીને નીકળીએ ગાડી લઈને. એ ભોગી ગયા છીએ ભડિયાદ. આ જુઓ ભડિયાદ, ભડિયાદ પીરની આપણે અહીંયા દરગાહ. પાંત્રીસ પંદર યસ, ભાદરાથી અહીં છે અહીંયા સુધી. ને અહીંયા બ્લોગ શૂટ કરવાનો ટાઈમ નથી રહેતો, કેમ કે રસ્તો થોડો ઘાટ વાળો છે કે ઘાટ સેક્શન વાળો એટલે. બાકી આ તમે પહાડોનો લોકેશન જુઓ તમે. અહીંથી જેસર આઠ દસ કિલોમીટર જેવું છે. તમને લાટુ હવે ફોટો ખીચી લો એક દરગાહનો. ભાઈ આવી ગયા છીએ વાડીએ. ગાડી ઓલા પણ ઊભી રહી છે, હું વાંધો છે કઈ ખબર નહીં, જોઈ આવી હવે. તો ભાદરાથી હાકી હતી છે અહીંયા વાડી ઊંધી. આપણને ગાડી ફૂલ ફાવી ગઈ છે. એટલે ફાવતી પણ આ ગાડી હું છે સાદું ટેરિંગ, સાદું પ્લેસ, એર બ્રેક છે ને એટલે. હું થયું? હાલો તો પેલા ફટાફટ જાય ગાડી, કંઈક થયું છે. ગાડી આપણી લોડ થાય છે, જો તમે. અડધી ગાડી નહીં પણ બે થડી થઈ ગઈ.
પેક થઈ ગઈ ત્રણસો પંચ સોરી બસો પંચાણું ઠેલા. આપણે ખડકાયેલી છે ગાડી. અત્યારે સરખી કરે છે ઠેલ્યું ભાઈ. કેમ કે આ ટાઈપોડ નથી લેવાનો એટલે વીડિયો બનો નહીં, નકર તમને બતાવે કેવી રીતે મજૂરી ગાડી ભરી અમે. આની મજૂરી કંઈક ચારસો ચારસો રૂપિયા આવશે. ને આપણે આવ્યા પિયાવા વંડા વંડા પિયાવા જેસરને ઉપર સાઈડમાં આપણે કુંડલા ને જેસર ઓસાળે. આ જો બધા બકરા ખાટું ભરે છે લોદર. આ લોદર દેવાના છે આપણે ઓલા આપણે ક્યાં તાતણિયા ને ભૂરો તાતણિયા દેવાના છે મામાની ત્યાં, સાબીરભાઈની ત્યાં દેવાના છે. ઓલા બે ત્યાં છે, અમે ત્રણ જણા અહીંયા આવી ગયા. ભરીએ હવે લોદર સીધા. હા તો જો આડા પાડા ગાડી હાલી જાય. ગાડી કેમ થાય જુઓ તમે. તો આ રીતની ગાડી નીકળતી હોય. મોરો આ બાજુ નમતો હોય તો ઠાઠું આ બાજુ નમતું હોય. આ રીતની ગાડી કાઢવાની હોય બારે ખેતર બારે. આ તો ધીરે આપણે જેસર જેસરમાં ઊભા છીએ. આ વખત જેસરનો લુક છે. આ બધું જો સર્કલ છે પાછળ. નાસ્તો લઈ લીધો છે. નાસ્તો કરતા કરતા અમે જઈએ છીએ. બધા વ્યાઈ ગયા છે, હું એક જ વાંહે છું અત્યારે. જેસરની બજાર દેખાડવાનો ટાઈમ ન રહ્યો યાર, તો સોરી બધીને. હાલો તો ઊભું રહેવાનું છે તાતણિયા સિવાય હવે કાંઈ ઊભું રહેવાનું થતું નથી. સારું હાલો તો મળીએ આગળ હવે. મારા મંદિરે પાણી બાણી નાખશું ગાડીમાં. અહીંયા અત્યારે ભરું છું પાણી પીવાનું. પેલા બે મજૂર ગયા છે ગાડીનું પાણી ભરવા. એ ઓલા પણ આ ગાડીમાં પાણી ભરે ગાડીનું. અને ખોડિયારમાંના દર્શન કરી લ્યો બધાય. આ જેસર સાપરીવાળી વસારા છે ને, દરગાહની આગળ મંદિર, અહીંયા છે. કોમેન્ટ કરજો તમે અહીંથી કોઈ જોતા હોય જેસરથી તો. હાલો તો એટલો પડે એટલો ફેર પડે. જો આ મહુવાની ગાડી, મહુવાના મજૂરે ગાડી ને ભરી, એમાં દોરડા બાંધ્યા ને આપણે ચારસો હોય ને તો મહુવાના મજૂર દોરડા ન બાંધે, આટલી ખાસિયત છે મહુવાના મજૂરની ભાઈ. તો કોમેન્ટ કરજો મહુવાથી મજૂર કોણ કોણ વીડિયો જોવે છે આપણે, ને બહારથી ને પણ કોણ કોણ જોવે છે.
ને કદાચ ને આપણે ઉભો રહેજે. કદાચ ને આપણે તમારે જો મારી ચેનલમાં જોવો હોય તો વિડીયો જોઈ લેજો. એક એક ગાડીમાં દોરડા બાંધેલા નથી આપણે. ગમે એ ગાડી હોય, ટોરસ હોય, દસ વ્હીલ હોય, છ વ્હીલ હોય, આઈશર હોય, ગમે એ હોય, ટ્રેક્ટર હોય ને દોઢસો ઊંધીના ભરી લઈ તો પણ આપણે દોરડા બાંધતા નથી. હાલો તો આ મજૂરની મોજ છે મોવાના ભાઈ. જલારામ પંપે તો વાગી ગયા છે કેટલા ખબર, નવ ને છવ્વીસ મિનિટ થઈ ગઈ છે. અને આજે ગાડી કાઢે છે, જવાનું છે નરસિંહભાઈના છોકરાને લેવા અને ગાડી મૂકવાની છે હેડમાં. હવે અહીંથી જવાનું છે કાતર કોટડી ભરવા, એ બધા જાય છે ને આપણે જવાનું છે સવારમાં કંપનીમાં, એટલે નથી જવાનું ત્યાં. તો હવે જવા દો પેટ્રોલ પંપે, પૂરા છે ગાડી, પેટ્રોલ સોરી ડીઝલ ડીઝલ ભરે છે. હાલો તો આપણે નીકળીએ અજયભાઈની હારે. અજયભાઈ જા રૂમાલ બુમાલ બાંધે ને એક નંબર થઈ ગયા તૈયાર. હવે ગાડી શૂટ થાય હવે સીધા. એન્ટ્રી ઓલા યાર્ડમાં, માર્કેટિંગ યાર્ડમાં મહુવા પાંચથી પંદર. જો નવું ઓફિસ બની ગઈ બધી હમણાં કેન્ટીન ને એવી. આ જો નરસિંહભાઈને બતાડું તમને હવે. નરસિંહભાઈ બનાવે માવો, ધીરજ બેઠો આગળ, અમે બધા અહીંયા આને લેવા જતા હતા, આને છોકરાને. આ જો બેંક અહીંયા મહુવાની માર્કેટિંગ યાર્ડની. હાલો તો ગાડી મસ્ત ખાલી કરવા જઈ ગયા કા ને આ લુક જોવા નવી ઓફિસ બની. અહીંયા કેન્ટીન છે જમવાની. એક દિન ત્યાંનો આપણે બ્લોગ બનાવીશું કેન્ટીનમાં જઈને, કેવું જમવાનું જમવાનું છે એવું બધું બતાડીશું. આવી ગયા યાર્ડમાં આપણે. તો જલ્દી ગાડી આવી ને તો ત્યાં ફોર લાઈન છે. તો આ બીજી વાડી ચાલુ કરી દીધી ઉતારવાની. અહીં બધી ગાડીઓ ખાલી થવા માંડી. હિન્દુસ્તાનમાં ઉતરી ગયું, કાંટાવાડીમાં ઉતરી ગયું. આ છે મોટી વાડી. બે ત્રણ લાખ લાખ એક એક દોઢ લાખ ઠેલાની આવક થઈ જશે આજકાલમાં. હાલો તો મસ્ત ગાડી ખાલી કરી.